અખિલ ભારતીય વનવાસી કલ્યાણ આશ્રમ દ્વારા ડી.એમ.એફના સુચારુ વ્યવસ્થાપન મુદ્દે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુજરાતના રાજ્યપાલને સંબોધીને અખિલ ભારતીય વનવાસી કલ્યાણ આશ્રમના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા 70%થી વધુ અનુસાર ભારતનું ખનિજ ખનન જનજાતિ ક્ષેત્રમાં આવેલ છે અને ખનન પ્રભાવિત વિસ્તારમાં ભારત સરકારે ખાણ અને ખનિજ અધિનિયમ 2015માં સંશોધન દ્વારા ખનિજ પ્રભાવિત બધા જ જિલ્લામાં ખનિજ ફાઉન્ડેશનની સ્થાપના જોગવાઈ કરી હતી. એમએમડીઆર અધિનિયમ ધારા 9(બ) મુજબ બિન સરકારી સંસ્થા ડીએમએફની સ્થાપના, સંરચના અને કાર્ય કરવા રાજ્ય સરકારને સત્તા આપેલ છે. ડીએમએફની રચના પાછળનો ઉદ્દેશ એ છે કે મોટા પાયે જનજાતિ સમાજ, ગરીબ વર્ગ વસવાટ કરતો હોય ત્યાંથી કાઢવામાં આવતો પ્રાકૃતિક સ્ત્રોતનો અધિકાર અને લાભ સ્થાનિકોને મળવો જોઈએ. સાથે ખનન પ્રભાવિત ક્ષેત્રમાં પેટા ગ્રામ સભાને વિકાસ રાશિનો ખર્ચ કરવાનો સીધો અધિકાર સહિત નવ માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.